હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ ફ્લેવરમાં આજે તમને અલગ અલગ રીતે આપણે ભીંડાનું શાક બનાવીને બતાવીશું. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ત્રણ પ્રકારના ભીંડાનું શાક, ભરેલા ભીંડાનું શાક, સાદું શાક અને કઢીવાળું શાક, એમ ખાટું શાક, એમ ત્રણ પ્રકારના શાક બનાવીને તૈયાર કરીશું. તો અહીં મેં 250 ગ્રામ જેટલા ભીંડાને સરસ રીતે ધોઈ અને લૂછીને એને વચ્ચેથી આ રીતે કટ કરીને તૈયાર કરેલા છે. તો ફ્રેન્ડ્સ, એક ભીંડો હું તમને બતાવું છું કે મેં કઈ રીતે કટ કર્યો. ખાસ કરીને ભીંડાને ધોઈ અને સારી રીતે લૂછી લેવાનો, એનો ઉપર નીચેનો પાર્ટ કટ કરી અને છરીને આ રીતે હલકા હાથે આપણે અડધે સુધી લઈ જવાની, તો આ રીતે એનો કટ લાગી જશે. હવે આ ભીંડામાં ભરવા માટેનો આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો મસાલો પણ આપણે ઘરની જ બધી વસ્તુમાંથી રેડી કરવાના છે. તો સૌથી પહેલાં 2 ટેબલ સ્પૂન જેટલો મેં ચણાનો લોટ એક કઢાઈમાં શેકીને લઈ લીધેલો છે. તો કઢાઈમાં કોઈપણ પ્રકારનું તેલ વગેરે કશું જ ઉમેરવાનું નથી. ધીરા તાપે એટલે કે ધીરી ફ્લેમ પર, સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લેવાનું છે. તો મેં 2 ચમચી મોટા ટેબલ સ્પૂન જેટલી ચમચી લઈ અને ચણાનો લોટ શેકીને લઈ લીધેલો છે. ચણાના લોટની જગ્યા પર અહીં તમે ગાંઠિયાને ક્રશ કરીને પણ, એટલે મિક્સર જારમાં પીસીને પણ લઈ શકો છો. અહીં મેં નાની ચમચી જેટલું લસણની પેસ્ટ એડ કરેલી છે અને એક મોટી ચમચી જેટલી મેં એમાં મરચાંની પેસ્ટ એડ કરેલી છે, લીલા મરચાંની પેસ્ટ. અને હવે પાવડર મસાલામાં આપણે અડધી ચમચીથી થોડોક ઓછો હળદર પાવડર એડ કરીશું. એક મોટી ચમચી ભરીને મેં લાલ મરચું, કશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધેલું છે, જેનાથી કલર સારો આવતો હોય છે પણ એની તીખાશ નથી હોતી. અને એક મોટી ચમચી ભરીને મેં ધાણા જીરું પાવડર એડ કરેલો છે. ચપટી જેટલો મેં લાલ મરચું પાવડર જે તીખો હોય છે તે એડ કરેલો છે. અને ફ્રેન્ડ્સ, અહીં આપણે એમાં તેલનો યુઝ કરીશું. તો એક મોટી ચમચી ભરીને આપણે તેલ યુઝ કરીશું. તે પહેલાં મેં એક નાની ચમચી જેટલો એમાં ગરમ મસાલો પણ એડ કરેલો છે અને એક નાની ચમચી જેટલો લીલા ધાણાનો પાવડર એડ કરેલો છે, જે મેં સૂકવીને ભરેલા છે. તો એની રેસીપી પણ તમને આપણી ચેનલ પર મળી જશે. ફ્રેન્ડ્સ, મેં આખા વર્ષ માટે એને સ્ટોર કરીને, એની જગ્યા પર તમે લીલા ફ્રેશ ધાણા પણ યુઝ કરી શકો અને સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ પર તમને મેં લીલા ધાણાને સૂકવીને સ્ટોર કરવાની રીત બતાવેલી છે, પણ એ વિન્ટર સિઝનમાં જ્યારે સારા એવા ધાણા મળતા હોય તે વખતે મેં સૂકવીને રાખેલા. તો નેક્સ્ટ ટાઈમ તમે એને જોઈને તમે પણ સ્ટોર કરી શકો છો. હવે બધા મસાલાને મેં સારી રીતે મિક્સ કરી દીધેલા છે અને એમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જેટલું, અને બધી વસ્તુને હાથેથી જ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણો ચટપટો મસાલો બનીને તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો અહીં તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો જો તમને ખટાશ પસંદ હોય, અથવા તમે એમાં તમારી પસંદ પ્રમાણેના બીજા મસાલા પણ એડ કરી શકો છો. તો મેં એકદમ સિમ્પલ ઘરના જ મસાલામાંથી તૈયાર કરેલો છે આ મસાલો. હવે એમાંથી આપણે ભીંડાને ભરી લઈશું. તો હળવા હાથે આ રીતે વચ્ચેથી સહેજ પહોળું કરી અને એમાં આ રીતે આપણે મસાલો ભરી દઈશું. બહુ વધારે દબાવીને નહીં ભરીએ, બસ હળવા હાથે આપણે એને ભરીશું. આ જ રીતે આપણે બાકીના બધા જ ભીંડામાં મસાલો ભરીને તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, મેં તમને એકથી બે ભીંડા આ રીતે ભરીને બતાવું છું. પછી શાંતિથી બેસીને બધા જ ભીંડા મેં આ રીતે મસાલો ભરી લીધેલા છે, બરાબર? તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરળ પદ્ધતિથી ભીંડાને મેં ભરી લીધેલા છે. તો આ રીતે બધા જ ભીંડામાં મેં મસાલો ભરીને તૈયાર કરી લીધેલો છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો આ રીતનો થોડોક મસાલો જે બચી ગયો છે એનો આપણે પાછળથી ઉપયોગ કરી લઈશું. તો ફક્ત થોડોક જ મસાલો બચેલો છે ફ્રેન્ડ્સ. આ રીતે કઢાઈમાં મેં 3 મોટા ચમચી જેટલું તેલ લીધેલું છે અને 5થી 6 જેટલા મેથીના દાણા એડ કરીશું, સૂકી મેથીના દાણા. તો એનાથી બિલકુલ ચીપચીપા નહીં બને આપણા ભીંડા. અને એમાં એક નાની ચમચી જેટલી મેં રાઈ એડ કરેલી છે. રાઈ ચટકવા લાગે એટલે આપણે એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું. અને પછી એમાં આપણે જે હિંગ ચપટી એડ કરીશું કે જેનાથી પચવામાં સરળ બને, અને જે ભીંડા ભરીને રાખેલા છે એ પણ આ ટાઈમે આપણે એડ કરી લઈશું. અને હળવા હાથે બધા જ ભીંડાને તેલ સાથે, બધા મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, બહુ જ સરસ બને છે, બહુ જ ટેસ્ટી બને છે. તો આ રીતે બધી વસ્તુને મિક્સ કર્યા પછી આપણે એના ઉપર થોડી કમથી ચપટી જેટલું હળદરી નાખેલી છે. હળદરથી કલર સારો આવતો હોય છે. અને ચપટી જેટલું મેં મીઠું પણ નાખેલું, પણ એ સ્કીપ થઈ ગયું છે, જેથી ઉપરથી ભીંડા ફિક્કા ના લાગે, એનો ટેસ્ટ સારો લાગે. તો આપણે મસાલામાં તો મીઠું ઓલરેડી સ્વાદ પ્રમાણે એડ કરેલું છે, ઉપરથી પણ મેં ચપટી જેટલું નાખેલું હતું. હવે મેં ઉપર આ રીતે ઢાંકણ ઢાંકેલું છે અને ઢાંકણ થોડી ઊંડાઈવાળું લીધેલું છે. તો તમે એના જગ્યા પર કોઈ ઊંડી ડીશ પણ લઈ શકો. અને એમાં મેં આ રીતે થોડુંક પાણી એડ કરેલું છે ઉપરથી, જેથી પાણીની વરાળમાં સરસ રીતે આપણા ભીંડા જલ્દી ચડી જશે, જલ્દી બફાઈ જશે અને બહુ જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો દર 2 મિનિટે આપણે આ રીતે ખોલીને એને હલકા હાથે મિક્સ કરતા જવાનું. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં 2થી 3 વખત આ રીતે ખોલીને મિક્સ કરી લીધેલું, તો તમને બતાવી દીધેલું છે. વિડીયો લાંબુ ન થાય એ માટે મેં તમને જણાવી દીધેલું છે. 2-2 મિનિટે આ રીતે આપણે ઢાંકીને એને થવા દેવાનું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ થવા દેવાનું છે. આ ટાઈમ પર ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ નથી કરવાની. તો આ રીતે મેં તમને બતાવ્યું એ રીતે મેં દર 2 મિનિટે આ રીતે ખોલી લીધેલું, 5થી 6 વખત આ રીતે ખોલીને મેં હલાવી લીધેલું. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા ક્રિસ્પી શેકાઈ ગયા છે અને મસાલો પણ બહુ જ સરસ ચડી ગયો છે અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. આ ટાઈમે મેં ગેસની ફ્લેમ થોડીક વાર માટે હાઈ કરેલી અને ખુલ્લામાં જ એને થોડા ક્રિસ્પી, વધારે ક્રિસ્પી થવા દીધેલા. તમે આ ટાઈમે એને સર્વ પણ કરી શકો, પણ મારા ઘેર બધા ક્રિસ્પી ખાવાનું પસંદ કરે છે એટલે મેં થોડીક વાર માટે અમુક સેકન્ડ સુધી હાઈ ફ્લેમ પર થવા દીધા. પછી ગેસની ફ્લેમ મેં બંધ કરી અને એને પ્લેટમાં સર્વ કરી રહેલી છું. તો છે ને બનાવવાનું એકદમ સરળ. તો આપણે આ એક રીતના ભીંડા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે બીજી રીતે ભીંડા બનાવીને તૈયાર કરીશું. તો બીજી રીતમાં ફ્રેન્ડ્સ, આ રીતે મેં ભીંડાને ઊભા કટ કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ હું ભીંડા બનાવું છું ને, તો હું રાત્રે જ ભીંડાને, જો સવારે બનાવવાની હોય તો મેં રાત્રે જ ભીંડાને ધોઈ, લૂછી અને કટ કરીને પંખા નીચે મૂકી દઉં છું. આ એક ટીપ તમને આપું છું, જો તમે સવારે બનાવવાના હોય તો રાતથી ધોઈને કાપીને મૂકી દેવાનું, સાંજે બનાવવાના હોય તો બપોરથી મૂકી દેવાનું પંખા નીચે. તો બહુ જ સરસ અને બહુ જ ક્રિસ્પી બનશે, એમાં બિલકુલ ચિકાસ નહીં લાગે, ખાવામાં બહુ મસ્ત બનશે. તમે ટ્રાય કરજો. અને જુઓ, મેં તમને કટ કરીને અત્યારે બતાવ્યું કે મેં કઈ રીતે કટ કરીને રાખેલા હતા, ઊભો કટ કઈ રીતે લગાવેલો. તો ફ્રેન્ડ્સ, મેં બે ભીંડા આખા રાખ્યા હતા તમને બતાવવા માટે કે આ રીતે મેં કટ કરેલું છે. હવે આપણે ત્રીજી રીતમાં આપણે દહીંની જરૂર પડવાની છે, તો એનું હું તમને એડવાન્સમાં બતાવી દઉં છું, જેથી મારો કેમેરો વારંવાર આમ તેમ ના કરવો પડે. તો મેં દહીં લીધેલું છે 3/4 કપ જેટલું ખાટું દહીં છે. એમાં લસણની પેસ્ટ અને મરચાંની પેસ્ટ એક નાની નાની ચમચી જેટલી એડ કરી છે અને ક્વાર્ટર ચમચી જેટલું મેં એમાં હળદર પાવડર એડ કર્યો છે, થોડુંક કશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને થોડુંક ધાણા જીરું એડ કરેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એમાં 1 ટેબલ સ્પૂન આખું અને 1 ટેબલ સ્પૂન જેટલું અડધું, એમ 1.5 ટેબલ સ્પૂનની આસપાસ મેં એમાં ચણાનો લોટ એડ કરેલો છે, રેગ્યુલર જે બેસન આવતું હોય છે એ. અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે, બિલકુલ એમાં ગાંઠા ન રહે એ રીતે આપણે હલાવીને મિક્સ કરી લઈશું. જે રીતે આપણે કઢીનું બેટર બનાવતા હોઈએ છીએ, બસ એ રીતનું જ આપણે બેટર બનાવીશું અને એમાં 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. તો જે રીતની તમને ગ્રેવી પસંદ હોય ને એ રીતનું તમારે પાણીનું પ્રમાણ રાખવાનું. અહીં મેં 1.5 ગ્લાસ જેટલો પાણીનો યુઝ કરેલો છે. તો હવે એને મિક્સ કરીને આપણે સાઈડ પર મૂકી દઈશું. સરસ રીતે મિક્સ કરીશું, જેથી એમાં કોઈ પણ પ્રકારના લમ્સ ના રહે અને કોઈ પણ પ્રકારના બેસનના ગાંઠા ન દેખાય, બરાબર? તો ફ્રેન્ડ્સ, આપણે હવે આ ગોલને બનાવીને સાઈડ પર મૂકી દઈશું અને આગળની પ્રોસેસ તમને બતાવી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, એ એક કઢાઈ લઈ લીધેલી છે, મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે. એમાં 3 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું.
અને તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે અગાઉ બતાવ્યું એમ એમાં મેથીના દાણા એડ કરીશું. તો કાયમ જ્યારે પણ હું ભીંડા બનાવું છું એમાં મેથીના દાણા જરૂરથી એડ કરું છું, એનાથી બિલકુલ ચીકણા નથી બનતા. તો આ બીજી ટિપ્સ છે. પહેલી ટીપ મેં તમને એવી આપી ફ્રેન્ડ્સ કે આપણે અગાઉથી જ કાપીને ભીંડાને પંખા નીચે રાખવાના, કે જેથી એમાં ચીપચીપું નહીં લાગે અને મેથીના દાણા એડ કરવાથી પણ બિલકુલ ચીપચીપા નહીં બને. હવે એમાં મેં થોડીક રાઈ ચટકવા લાગે એટલે થોડુંક જીરું અને થોડીક હિંગ એડ કરેલી છે. થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરેલા છે, જે મને બહુ પસંદ છે. તમે એને સ્કીપ કરી શકો છો. બે મીડિયમ સાઇઝના પ્યાજને આ રીતે સ્લાઇસમાં કટ કરીને એડ કરેલા છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું અમુક સેકન્ડ સુધી. પછી આ રીતે પ્યાજ થોડાક ટ્રાન્સપેરન્ટ જ હોય તે જ વખતે આપણે એમાં કટ કરેલા ભીંડા એડ કરી દઈશું. આ ટાઈમે મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધેલી છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે, બહુ જ ટેસ્ટી બનશે. જો આ રીતે થોડાક બી રહી ગયેલા છે એને હું હવે ફેંકી દઈશ, એને આમાં એડ નહીં કરું. તો આગળથી ભીંડા કટ કરીને રાખશો ને તો આ રીતે થોડાક બી છૂટા પડી જશે, બરાબર. તો એમાં મેં હળદર એડ કરેલી છે થોડીક અડધી ચમચી જેવી, અને બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને આ રીતે ફેલાવીને ભીંડાને રાખીશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એને શેકાવા દઈશું. તો આરામથી 5-1 મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું. અને એમાં મેં લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને એને મિક્સ કર્યા પછી પણ આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ભીંડાને સહેજ પોળા કરીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે શેકાવા દઈશું. અત્યારે આપણે ભીંડાને બિલકુલ ઢાંકીએ નહીં, કારણ કે એનો કલર ચેન્જ થઈ જતો હોય છે, એટલે આપણે આ રીતે ખુલ્લામાં જ એને શેકાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મીઠું બિલકુલ પણ એડ નથી કરેલું. બસ આ જ રીતે આપણે એને ખુલાસે એકદમ સરસ પોળા કરીને જે રીતે એમ બધી એની લાળ બળી જાય એ રીતે આપણે એને પોળા કરી અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકાવા દીધા છે. તો તમે જોઈ શકો છો બિલકુલ પણ એમાં લાળ નથી દેખાઈ રહેલી, મીન્સ ચીપચીપા પણ નથી લાગી રહેલું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં મસાલા કરીશું. તો ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી જેટલું, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર મેં એડ કરેલું છે. અને ફ્રેન્ડ્સ, બસ એમાં કોઈ ઝાઝા મસાલા નથી કરવાના, આપણે બસ આટલા બેથી ત્રણ જ પ્રકારના રેગ્યુલર મસાલા એડ કરેલા છે. અને એમાં મીઠું સ્વાદ પ્રમાણે હવે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરીને ફરી આપણે એને સરસ રીતે ફેલાવી દઈશું અને બીજી 2થી 3 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આપણે એને આ જ રીતે શેકાવા દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ ક્રિસ્પી ક્રિસ્પી બનશે. આ રીતે એનું તેલ છે ને તમે જોઈ શકો છો, વચ્ચેથી એનું તેલ દેખાઈ રહેલું છે.
તો તેલ છૂટું પડવા લાગ્યું છે અને એકદમ ક્રિસ્પી અને બિલકુલ પણ ચીપચીપા નથી બન્યા એવા આપણા ભીંડા શેકાઈને બિલકુલ તૈયાર છે. તો આમાંથી આપણે થોડાક ભીંડા એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા બીજા પ્રકારના ભીંડા થઈ ગયા. એક આપણે આખા ભીંડા બનાવ્યા, આ બીજા પ્રકારના ભીંડા થઈ ગયા, જેમાં બિલકુલ ચીકણા નથી બન્યા, આપણે બેસનનો ઉપયોગ નથી કર્યો, છતાંય એકદમ ક્રિસ્પી એવા આપણા ભીંડા બનીને તૈયાર થયા છે. ઓકે, તો હવે આપણે એમાંથી એક પ્લેટમાં અડધા કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, મેં ટોટલ 1 કિલોગ્રામ જેટલા ભીંડા લાવેલી, સરસ રીતે ધોઈ કાઢેલા, લૂછી કાઢેલા અને એને સમારી લીધેલા. એમાંથી 250 ગ્રામ જેટલા ભીંડાને મેં આખા બનાવીને તમને બતાવ્યા અને બાકીના ભીંડા મેં આ રીતે તમને શેકીને બતાવ્યા. હવે એમાંથી મેં અડધા કાઢી લીધા અને અડધા ભીંડામાં આપણે જે બેસન અને કઢીનું જે ગોલ બનાવીને રાખેલું છે ને, એ આપણે આમાં એડ કરી દઈશું. એટલે આનાથી આપણે એકદમ ચટપટા એવા ખાટા ભીંડા બનીને તૈયાર થઈ જશે. તો ઉનાળાની સિઝનમાં ખટાશવાળા ભીંડા અને ખટાશવાળા શાક ખાવાની બહુ જ મજા પડતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પણ જરૂરથી ટ્રાય કરજો. તો મેં તો ફ્રેન્ડ્સ આજે તમને 3 રીતના બતાવેલા છે, તમે ઈચ્છો તો કોઈ પણ એક રીતના બનાવીને પણ તમે ટ્રાય કરી શકો છો. તો અહીં મેં થોડા લીલા ધાણા એડ કરેલા છે, જે મેં સૂકવીને ફ્રીઝર કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, મેં લીલા ધાણાનો પાવડર, લીલા ધાણા વગેરે સૂકવીને શિયાળાના વિન્ટર સિઝનમાં જ્યારે ધાણા સારા એવા મળતા હોય છે સસ્તામાં, તે વખતે સ્ટોર કરી લીધેલા છે. પણ હવે બારે માસ બધી વસ્તુ મળતી જ હોય છે, તમે ફ્રેશ પણ યુઝ કરી શકો છો. તો જુઓ, આ રીતે મેં મીડિયમ ફ્લેમ પર એના અંદર આ રીતે ઉભરો આવી જાય એટલે આપણે આ રીતે હલાવતા જઈશું અને આ રીતે એકદમ સરસ કઢી કેવી ઠીક થઈ જાય એ રીતનું ઠીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે એને થોડીક વાર સુધી થવા દઈશું ફ્રેન્ડ્સ, અને પછી હું તમને બતાવું છું. તો છે ને ફ્રેન્ડ્સ, એક જ વિડીયોમાં મેં તમને 3 ટાઈપના ભીંડાની રેસીપી બતાવી છે. તો વીડિયો જો તમને થોડુંક પણ ગમતું હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા ઇઝી વીડિયો તમને બહુ જ સરળ પદ્ધતિથી હું તમને બનાવતા બતાવું છું. રેગ્યુલર રૂટીનની જ વસ્તુ હું તમને એકદમ સરળ રીતે બનાવતા બતાવું છું, જેથી તમે ઓછા સમયમાં એકદમ ટેસ્ટી ખાવાનું બનાવીને ઘરવાળાને ખવડાવી શકો. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી લીધેલી છે, બરાબર? અત્યારે બિલકુલ સોરી, ગેસની ફ્લેમ હાઈ કરી લીધેલી છે અને એમાં આ રીતનો એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગરમા ગરમ એને સર્વ કરી. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો, વિડીયો ગમે તો લાઇક કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.